તો આપણે આ બોર્ડ કઈ જગ્યાએ મારેલું છે તો જરાક કોમેન્ટમાં જણાવજો. ભાવનગર, પાલીતાણા, ભીલવાડા અને GARAJIYA, બરાબર. તો જો આ બોર્ડ અહીં મારેલું છે, ચાર ગામના નામ લખેલા છે. આ કઈ જગ્યાએ એવું જણાવજો જરાક. પછી બીજું એક બોર્ડ બતાવી દઉં તમને. હજી એક તમને બતાવી દઉં કઈ જગ્યાએ આવ્યું, તમે થોડુંક જણાવી દેજો. વાડી છે આપણે તેજાભાઈની. તો જો આમાં હસ્તગીરી ડુંગર પર ભીલવાડા GARAJIYA આમે છે, બરાબર. તો જો આ બોર્ડ અહીં તે છે, કઈ જગ્યાએ મારેલું છે તમે જોઈજો, બરાબર. પછી આ વાડી છે તેજાભાઈની એની. એક બોર્ડ અહીંયા મારેલું છે. હવે આપણે બોર્ડ મારેલું ત્યાંથી છે. આપણે એક ગામ જે અમારું છે એ ગામ તમને બતાવી દઉં, GARAJIYA, બરાબર. તો જો આપણે બોર્ડ મારેલા હતા ત્યાંથી હવે ગામ તરફ જઈ રહ્યા છીએ.
પછી અહીંથી એક બે રસ્તા ફાટે છે, તો ત્યાં એક બોર્ડ છે, એ બોર્ડ તમને બતાવી દઉં કે ત્યાંથી ક્યાં ક્યાં જવાય એવું, બરાબર. તો આપણે ગામ પા બાપા સીતારામ મઢી પા પહોંચી ગયા છે. આ બોર્ડ છે, જવાય થોડુંક ઝૂમ કરી બતાવી દઉં. ડુંગર પર થોડા ને કરાઈ ગયા, અહીંથી જવાય છે, બરાબર. હવે આ અમારું ગામ છે. આપણે અહીંથી તે થોડું બતાવી દઈએ. અને અમારે વેલનાથી જગ્યા છે, આ વેલનાથી જગ્યા છે, શેર બેડ ને એવું બધું બનાવેલું. તો જવા અમારું ગામ છે. તો અમારો વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GARAJIYA.